હવે ચોમાસાનો સમય શરૂ થયો. એક દિવસ નંદ બાબા બધા ગોવાળિયાઓની સાથે બેઠા બેઠા કોઈ યજ્ઞની તૈયારી કરતા હતા. એટલે ભગવાને આવીને કહ્યું, બાબા તમે આ શેની તૈયારી કરો છો? કોઈ મોટો ઉત્સવ કરવાનો છે? કોઈ યજ્ઞ કરવાનો છે? એટલે નંદ બાબા કહે કે લાલા, દર વર્ષે ચોમાસામાં સારો વરસાદ વરસે ને એટલા માટે આપણે ઇન્દ્રનો યજ્ઞ કરીએ છીએ. યજ્ઞ કરીએ એટલે ઇન્દ્ર પ્રસન્ન થાય અને ઇન્દ્ર પ્રસન્ન થાય તો વરસાદ સારો વરસાવે. ભગવાન કહે કે બાબા તમે એમ કહો છો કે ઇન્દ્ર વરસાદ વરસાવે તો જ માણસ જીવી શકે, ઇન્દ્ર કઈ થોડો ભગવાન છે. અને હવે ભગવાન કહે કે સાંભળો નંદ બાબા, ઇન્દ્ર વરસાદ વરસાવે તો જ માણસનું જીવન ચાલે એવું નથી. દરેક માણસનું જીવન પોતાના કર્મને આધીન હોય છે અને દરેક વ્યક્તિનું જન્મ, મૃત્યુ, સુખ, દુઃખ બધું કર્મ ઉપર જ આધારિત હોય છે. કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણેવાભિપાદ્યતે. કહે બાબા, દરેક માણસનો જન્મ પણ પોતાના કર્મના આધારે થાય અને જીવનમાં સુખ દુઃખ જે કંઈ પણ આવે એ બધું કર્મને આધીન છે. ઇન્દ્ર વરસાદ વરસાવે ને માણસનું જીવન ચાલે એવું નથી. અને બાબા આટલા વર્ષોથી યજ્ઞ કરો છો, કોઈ દિવસ ઇન્દ્ર તમારા યજ્ઞમાં આવ્યો? નંદ બાબા કહે કે નહીં, ઇન્દ્ર કોઈ દિવસ આવતા નથી. તો કે તો પછી બાબા જે ભગવાન, જે દેવ દેખાય નહીં એવા દેવની પૂજા શું કામ કરવી? પૂજા કરવી હોય તો આ યમુનાજીની પૂજા કરો કે આ યમુનાજીનું જલ પી આપણું અને ગાયોનું જીવન ચાલે. પૂજા કરવી હોય તો આપણી ગાયોની પૂજા કરો કે એનું દૂધ થકી આપણું જીવન ચાલે. અને બાબા પૂજા કરવી હોય તો આ ગોવર્ધન ગિરિરાજજીની પૂજા કરો કે જેની તળેટીમાં આપણી ગાયો ઘાસ ચરે અને એના લીધે આપણી ગાયોનું જીવન ચાલે. અને સાંભળો બાબા, ઇન્દ્ર ભલે તમારા યજ્ઞમાં ના આવતા હોય પણ હું તમને વચન આપું છું કે આ ગિરિરાજજીની પૂજા કરશો, આ ગિરિરાજજી તમારી પૂજાનો સ્વીકાર કરવા માટે પ્રત્યક્ષ આવશે. તો કે પણ લાલા, ઇન્દ્રનો યજ્ઞ કરવો હોય તો કઈ કઈ વસ્તુ જોઈએ એ તો અમને ખબર છે, પણ આ ગિરિરાજજીની પૂજા કરવા માટે શું જોશે? તો કે બાબા, તમારા ઇન્દ્રને જેટલી વસ્તુ જોઈએ ને એટલી બધી વસ્તુ ગિરિરાજજીને જરૂર નથી. ગિરિરાજજીની પૂજા કરવા માટે બસ ખાલી કાલે સવારમાં જેટલું દૂધ ગાયોનું ભેગું થાય આ બધું ગાયોનું દૂધ ગિરિરાજજીને ચડાવજો, ગિરિરાજજીની પૂજા કરજો અને સારી સારી વસ્તુ 56 ભોગ ગિરિરાજજીની સામે ધરાવજો અને બસ એક પ્રદક્ષિણા કરી લેશો એટલે ગિરિરાજજી રાજી થઈ જશે. બીજા દિવસે સવારમાં ભગવાન બધા ગોવાળિયાઓને સાથે લઈ ગયા. ગિરિરાજજી ઉપર દૂધથી અભિષેક કર્યો, 56 ભોગ ધરાવ્યા.
હવે નંદ બાબાની યશોદાજી કહે કે લાલા, તું તો કહેતો તો ને ગિરિરાજજી ભોગ સ્વીકારવા માટે આવશે, કેમ ભોજન કરવા નથી આવતા? તો કે એમનેમ થોડા કોઈ આવે, પેલા બોલાવવા તો પડે ને, બોલાવ્યા વિના કોઈ આવે? ભગવાન કહે કે બધા આંખો બંધ કરીને ગિરિરાજજીને બોલાવો, હમણાં ગિરિરાજજી જમવા માટે આવશે. હવે બધા આંખો બંધ કરીને બોલાવવા લાગ્યા, ગિરિરાજજી ભોજન કરવા પધારો, ગોવર્ધન ગિરિરાજજી ભોજન કરવા પધારો. જ્યાં આંખો બધાએ બંધ કરી તો ભગવાને પોતાનું એક શરીર ગિરિરાજજીમાં એક સ્વરૂપ પધરાવ્યું અને જ્યાં બધાએ આંખો ખોલી તો ગોવર્ધન પર્વતમાંથી સાક્ષાત ગિરિરાજજી પ્રગટ થયા અને જે 56 ભોગ ધરાવ્યા હતા એ આરોગવા લાગ્યા. હવે જ્યાં ગિરિરાજજી 56 ભોગ આરોગતા હતા, યશોદાજી લાલાની બાજુમાં આવીને કાનમાં કહે કે લાલા, તું કહેતો તો કે આ ગિરિરાજજી તારા મિત્ર છે, પણ તારા મિત્ર છે પણ એવું લાગે છે કે જાણે તું જો તારા જેવા જ દેખાય છે. હસતા હસતા મનમાં ભગવાન કહે કે માઈ, મારા જેવા નથી દેખાતા, એ ગિરિરાજજી બીજું કોઈ નહીં, હું જ છું. ગિરિરાજજીએ ભોગ સ્વીકાર્યો, ભોજન કરી ગિરિરાજજી પ્રદક્ષિણા કરીને બધા ફરી પાછા વ્રજમાં આવ્યા. આ બાજુ ઇન્દ્રને સમાચાર મળ્યા કે આ વર્ષે વ્રજવાસીઓએ મારો યજ્ઞ બંધ કર્યો છે, એટલે અભિમાન હતું જો હું વરસાદ નહીં વરસાવું તો આ ગોકુલવાસીઓ જીવી નહીં શકે અને મારો યજ્ઞ બંધ કર્યો એવું અભિમાન હતું. એટલા માટે ઇન્દ્રએ બારે મેઘોને આજ્ઞા કરી તમે જાઓ અને ગોકુલમાં એટલો વરસાદ વરસાવો કે આખું ગોકુલ છે યમુનાજીના જળની અંદર તણાઈ જાય. ઇન્દ્રની આજ્ઞા થઈ એટલે આકાશમાં વાદળોની ગર્જના શરૂ થઈ, વીજળીના ચમકારાઓ થવા લાગ્યા અને જોરદાર મુસળધાર વરસાદ ચાલુ થયો. બારે મેઘોએ વર્ષા શરૂ કરી, યમુનાજીનું જળ છે બે કાંઠે વહેવા લાગ્યું અને હવે ધીમે ધીમે કરતા એટલો વરસાદ વરસ્યો, એટલો વરસાદ વરસ્યો કે યમુનાજીનું જળ હવે ગોકુલના બધા લોકોના ઘરની અંદર ઘૂસવા લાગ્યું. ઘરની અંદર પાણી ઘૂસી ગયું, ગાયો પણ તણાવા લાગી. હવે નંદ બાબા કૃષ્ણની પાસે ગયા અને કહ્યું, લાલા, અમે કહેતા હતા ને કે ઇન્દ્રનો યજ્ઞ બંધ કરશું તો પરિણામ સારું નહીં આવે, હવે આપણી રક્ષા કોણ કરશે? ભગવાન કહે, બાબા ચિંતા ન કરો, જે ગિરિરાજજીની પૂજા કરી છે એ ગોવર્ધન ગિરિરાજજી જ આપણી રક્ષા કરશે. બધા લોકોને સાથે લઈ ભગવાન ગિરિરાજજીની તળેટીમાં ગયા. ગિરિરાજજીને નમસ્કાર કરી ભગવાને પોતાના બે હાથ ફેલાવ્યા અને જેવા ભગવાને હાથ ફેલાવ્યા ગિરિરાજજીએ માર્ગ આપ્યો અને ભગવાને ધીમે ધીમે કરતા ગોવર્ધન ગિરિરાજજીને પોતાના જમણા હાથની ટચલી આંગળી ઉપર ધારણ કર્યા. ભગવાનના એક નામમાં વધારો થયો. બોલીએ શ્રી ગિરિરાજ ગોવર્ધન ભગવાન બધા વ્રજવાસીઓને કહે, ગોવાળિયાઓ, જે ગિરિરાજજીની પૂજા કરીએ ગિરિરાજજી જ આપણી રક્ષા કરશે. તમે બધા આ ગિરિરાજજીની શરણમાં આવી જાઓ, ગિરિરાજજીની નીચે આવી જાઓ, આ ગોવર્ધન ગિરિરાજજી જ આપણી રક્ષા કરશે. બધા લોકો ધીમે ધીમે કરતા ગિરિરાજજીની નીચે સુરક્ષિત, વરસાદની અંદર પણ આટલો વરસાદ વરસતો હતો છતાં પણ 7 દિવસ સુધી ગિરિરાજજીની છત્ર છાયામાં રહ્યા. ભગવાન કહે, બાબા ચિંતા ન કરો, આ ગિરિરાજજી જ વરસાદથી આપણી રક્ષા કરશે. બધા ગોવાળિયાઓને ભગવાને ગિરિરાજ પર્વતની નીચે બોલાવ્યા અને કહ્યું, બસ બધા આપ ગિરિરાજજીની શરણમાં આવી જાઓ. બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ મેં,
बस एक बार आजा गिरिराज की शरण में।
બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ મેં,
बस एक बार आजा गिरिराज की शरण में।
गिरिराज की शरण में, गिरिराज की शरण में,
गिरिराज की शरण में, गिरिराज की शरण में,
गिरिराज की शरण में, गिरिराज की शरण में,
गिरिराज की शरण में, गिरिराज की शरण में।
बस एक बार आजा गिरिराज की शरण में,
बस एक बार आजा गिरिराज की शरण में।
बस एक बार आजा गिरिराज की शरण में।
बस एक बार आजा गिरिराज की शरण में।
सर्वस्व कर दे अर्पण गिरिराज की शरण में,
सर्वस्व कर दे अर्पण गिरिराज की शरण में।
सर्वस्व कर दे अर्पण गिरिराज की शरण में।
सर्वस्व कर दे अर्पण गिरिराज की शरण में।
फिर भय न कोई होगा,
भय न कोई होगा,
फिर भय न कोई होगा,
फिर भय न कोई होगा
गिरिराज की शरण में। तू एक बार आजा गिरिराज की शरण में,
तू एक बार आजा गिरिराज की शरण में।
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. બપોરે જયમાં નહોતા ભાઈ કોઈ? આમ કઈ ગિરિરાજજીના દર્શન થાય?
તમે બધા તો બેઠા બેઠા બોલો છો તોય આટલો બધો થાક લાગ્યો. એકવાર જોરદાર તાળીઓ સાથે ગિરિરાજજીનું પણ સ્વાગત કરીએ. આવો ભગવાનને પણ કહીએ, પ્રભુ આપ સાક્ષાત અમારી કથા મંડપમાં પધારો. ફિર ભય ન કોઈ હોગા,
भय न कोई होगा,
ફિર ભય ન કોઈ હોગા,
फिर भय न कोई होगा,
गिरिराज की शरण में। तू एक बार आजा गिरिराज की शरण में,
तू एक बार आजा गिरिराज की शरण में,
तू एक बार आजा गिरिराज की शरण में,
तू एक बार आजा गिरिराज की शरण में।
श्रद्धा से सिर झुका कर गिरिराज की शरण में,
श्रद्धा से सिर झुका कर गिरिराज की शरण में,
श्रद्धा से सिर झुका कर गिरिराज की शरण में,
श्रद्धा से सिर झुका कर गिरिराज की शरण में,
विश्वास अटल रखना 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 गिरिराज की शरण में।
निर्मल हृदय रहेगा,
निर्मल हृदय रहेगा,
निर्मल हृदय रहेगा,
निर्मल हृदय रहेगा
गिरिराज की शरण में।
श्री राधे।
तू एक बार आजा गिरिराज की शरण में,
तू एक बार आजा गिरिराज की शरण में,
बस एक बार आजा गिरिराज की शरण में,
बस एक बार आजा गिरिराज की शरण में।
जीवन सफल बना जा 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 गिरिराज की शरण में।
एक बार आजा गिरिराज की शरण में।
तू एक बार आजा गिरिराज की शरण में।
बस एक बार आजा गिरिराज की शरण में।
बस एक बार आजा गिरिराज के शरण में।
गिरिराज की शरण में।
शरण में।
गिरिराज की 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 शरण में।
તું એક બાર આજા ગિરિરાજ કી શરણ में।
तू एक बार आजा गिरिराज की शरण में।
તું એક બાર આજા ગિરિરાજ કી શરણ में।
तू एक बार आजा गिरिराज की शरण में।
બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ में।
बस एक बार आजा गिरिराज की शरण में।
7 દિવસ સુધી ભગવાને ગિરિરાજજીને પોતાના જમણા હાથની ટચલી આંગળી ઉપર ધારણ કર્યા. જ્યારે 7 દિવસ પૂરા થયા, ઇન્દ્રને થયું કે હવે તો અત્યારે વ્રજની અંદર કાંઈ બાકી નહીં રહ્યું હોય, બધું પાણીની અંદર, જળની અંદર ડૂબી ગયું હશે. જ્યારે ઇન્દ્રએ આવીને જોયું તો ગિરિરાજજીની નીચે આખું વ્રજ સુરક્ષિત હતું. આ બાજુ ઇન્દ્રને થયું કે હવે ભગવાનની સામે અભિમાન કર્યું, ભગવાનની સામે ભૂલ તો થઈ, પણ હવે ભગવાનને મનાવવા જવું હોય તો શું કરવું? અને આપણા જેવા સામાન્ય માણસથી ભગવાનની કંઈ ભૂલ થઈ જાય, આપણા જેવા સામાન્ય માણસથી કંઈ ભૂલ થઈ હોય તો આપણે જાહેરમાં પણ માફી માંગી શકીએ, પણ જ્યારે કોઈ મોટા માણસથી કંઈ ભૂલ થાય તો પછી આપણી જેમ જાહેરમાં માફી માંગી શકે? થોડીક જાહેરમાં માફી માંગવામાં શરમ આવે. એટલે ઇન્દ્રને પણ થયું કે હવે ભગવાનની સામે ભૂલ થઈ, ભગવાનની સામે માફી માંગવા જવું હોય તો શું કરવું?